અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદની ધરતી ઉપર નમસ્તે એગ્રોટેક કંપનીની અંદર. અલગ અલગ પ્રકારના ભંડાર તમે મશીનના જોઈ રહ્યા છો કે જે અલગ અલગ ખેતીવાડીમાં ઉપયોગી થાય એવી ટેકનોલોજીથી સજ્જ આ નમસ્તે એગ્રોટેક લઈને આવ્યું છે. નાનું છે પણ નાગનું બચ્ચું છે. તમે આ મોડલ જોઈ રહ્યા છો, ત્રણ હોર્સ પાવરનું છે, પેટ્રોલ એન્જિન આવે છે. એની પછી તમે જોઈ રહ્યા છો તો એ સાત હોર્સ પાવરનું મોડલ છે, ફોર સ્ટ્રોક એન્જિન વાળું છે અને એ પણ પેટ્રોલ મોડલ છે અને આગળ એ પ્રકારની કલ્ટી આપેલી છે. પછીનું મોડલ તમે જોઈ રહ્યા છો, આવું મોડલ તમે ક્યાંય પણ નહીં જોયું હોય. આ મોડલ છે બાર બાર હોર્સ પાવર અને છે ડીઝલ. બંને પ્રકારે કલ્ટી લાગે છે એ પણ તમે જોઈ રહ્યા છો અને ખૂબ સરસ રીતે સીટમાં આરામદાયક બેસીને ફોર વ્હીલ રીતે ડ્રાઈવ કરી શકીએ એ પ્રમાણેનું મોડલ છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો આ નવ હોર્સ પાવરનું મોડલ છે, ડીઝલ મોડલ. આમાં પણ આગળ કલ્ટી લગાવી શકો છો અને સરસ મજાનું આ મોટું મોડલ છે. ખેડૂત મિત્રોને ખૂબ પરવડે એ રીતનું આ મોડલ છે, સબસિડી માન્ય મોડલ છે. આ મોડલની વાત કરીએ તો સાત હોર્સ પાવર છે, પેટ્રોલ. આ પણ કલ્ટિવેટર તરીકે કામકાજ કરે છે, અલગ અલગ પ્રકારના એટેચમેન્ટ પણ લાગે છે. આમાં પણ સબસિડી માન્ય છે. આ મોડલની વાત કરીએ તો આ પણ સાત હોર્સ પાવરમાં છે અને આ પણ પેટ્રોલ મોડલ છે એ તમે જોઈ રહ્યા છો. તો આ નમસ્તે એગ્રોટેકના સંગાથે તમે ટેકનોલોજીવાળી ખેતી કરી શકો છો, આધુનિક ખેતી કરી શકો છો. નીચેના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એ નમસ્તે એગ્રોટેકના છે, તો આજે જ કોલ કરો અને સરસ મજાના મશીનો વાપરો.